રાજ્યમાં આગામી 6 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા વરસાદની શક્યતા. ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદની આગાહી. રાજ્યમાં 24 કલાકમાં 191 તાલુકામાં વરસાદ. ભાવનગરના મહુવામાં 3 ઇંચ વરસાદ વરસ્યો. જામનગરના ધ્રોલમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો. દ્વારકામાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી. ગોમતી ઘાટના પગથિયા પર વરસાદી પાણી વહેતા થયા. પગથિયા પરથી ઝરણા જેવા દ્રશ્ય જોવા મળ્યા. વરસાદે જમાવટ કરતા લોકોને ગરમીથી મળી રાહત. દ્વારકામાં વહેલી સવારે મેઘરાજાની પધરામણી. વરસાદના આગમનથી દર્શનાર્થીઓ પણ ભીંજાયા. દ્વારકામાં વરસાદના આગમનથી લોકોમાં ખુશી. વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ. ધરમપુર, પારડી અને વાપીમાં વરસાદ. સવારે 2 કલાકમાં વાપીમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો. ઉમરગામમાં 1.5 ઇંચ વરસાદમાં પાણી ભરાયા. વલસાડના છીપવાડા, ગરનાળામાં પાણી ભરાતા લોકોને હાલાકી. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધ્યું. સુરતમાં મેઘરાજાનું ફરી આગમન. શહેરના અનેક વિસ્તારમાં વરસ્યો વરસાદ. મેઘરાજાનું આગમન થતા ખેડૂતોમાં ખુશીની લાગણી. વરસાદ ખેંચાતા ખેડૂતો મુકાયા હતા ચિંતામાં. સુરતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. બારડોલી, કડોદરા, પલસાણા વિસ્તારમાં વરસાદ. ઓલપાડ, માંગરોળ, કામરેજમાં પણ પડ્યો વરસાદ. વરસાદને કારણે બારડોલીના રસ્તા પર ફરી વળ્યા પાણી. બારડોલીમાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાયા. સુરત શહેરમાં ધોધમાર વરસાદ. સુરત મહાનગરપાલિકાની વરસાદે ખોલી પોલ. સામાન્ય વરસાદમાં જ નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ. લિંબાયતના ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકો અને લોકોને હાલાકી. ભાવનગરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો. ભાવનગર જિલ્લાના પાલીતાણામાં જામ્યો વરસાદી માહોલ. પાલીતાણાના કુંભણ, ખાખરિયા, સેંજાડિયા, વીરપુરમાં વરસાદ. રંડોળા, માલપુરા, લવારવાવ, મુંડરખા સહિતના પંથકમાં વરસાદ. વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી. તાપી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. વાલોડ, સોનગઢ, ડોલવણ તાલુકામાં વરસાદી માહોલ. વ્યારાનગર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી.